તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ, તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે દાહોદની અંદર જે ન બનવાની ઘટના બની ગઈ છે દોસ્તો, તો હાલ અત્યારે દાહોદના લોકો મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. મેદાનમાં ઉતરવું પણ જોઈએ દોસ્તો, તો કારણ કે આ બીજી વાર આવી ઘટના ન ઘટે અને એને ફાંસીની સજા મળે એવી બધાની માંગ છે દોસ્તો. તો હાલ તમને ખબર હતી કે આશ્ચર્યએ છ વર્ષની બાળકી સાથે ન કરવાનું કામ કર્યું હતું અને જાનથી મારી નાખવામાં આવી હતી દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને બધા લોકોની એક જ માંગ છે કે આની ફાંસીની સજા આપવી જોઈએ. તો દોસ્તો, ફાંસીની સજા તો મળવી જ જોઈએ, કારણ કે એને કામ જ એવા કર્યા છે દોસ્તો. તો હાલ લોકોનું એવું પણ કહેવું છે કે ફાંસી ના આપો તો કાંઈ નહીં, અમને સોંપી ગયો, અમે એને મારી નાખી. જેવી રીતે અમારી દીકરી મારી છે એવી રીતે એને પણ ગળું દબાવીને મારી નાખીએ. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને દીકરીના ન્યાય માટે લોકો મેદાનમાં પણ ઉતરી ગયા છે દોસ્તો. દાહોદના લોકોને જ મેદાનમાં ઉતરવું પડે એવું નથી, બધાની બેન દીકરીઓ સરખી હોય છે દોસ્તો. આપણે બધાને સપોર્ટ આપવાની જરૂર છે, કારણ કે એક નાની અમથી માસૂમ બાળકીને ન્યાય મળવો જોઈએ. આને જે કામ કર્યું છે તો આને સજા તો મળવી જ જોઈએ, કારણ કે આને સજા નહીં થાય તો બીજા લોકો કાલ સવારે બીજા પણ લોકો આવું કરી બે છે દોસ્તો. તો હાલ અત્યારે એમ કહેવાય છે કે બધા લોકોની એક જ માંગ છે કે આની ફાંસીની સજા જ મળવી જોઈએ દોસ્તો. તો આની ફાંસીની સજા મળવી જોઈએ કે આજીવન પડવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.